જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો સત્સંગ છે વસંતોત્સવ જગ હોરી વ્રજ હોરા. શ્રી ગુસાઈજીએ સંસ્કૃતમાં દાનલીલા લખી છે. એની પૂર્ણાવતીમાં એમણે એક પંક્તિ લખી છે. શ્રી વ્રજેશ અને વ્રજેશની પ્રિયાઓએ પરસ્પર જે દાન કર્યું એ પોતાના હૃદયમાં બિરાજે એવી શ્રી ગુસાઈજી ભાવના કરે છે. આવા ગોપીજનોનો પ્રેમ શ્રી ઠાકોરજીમાં સહજ છે. શ્રી ઠાકોરજીએ પોતે દાન કરેલું છે. એમની સમગ્ર ઇન્દ્રિયો કૃષ્ણરસમાં સમાઈ ગઈ છે. આ લીલાની સાથે તમે વેણુગીતને પણ જોડી શકો છો, કારણ કે વેણુગીતમાં એ ભાવ ગોપીજનોમાં જાગ્યો છે. શ્રી મહાપ્રભુજીએ સુબોધિનીજીમાં પણ કહ્યું છે કે ભગવતા સહ સંલાપઃ દર્શનમ મિલિ મિલિતસ્ય. બધી જ ઇન્દ્રિયો કૃષ્ણરસમાં ડૂબી જાય છે. એટલા માટે પરમાનંદદાસજીએ પણ એક બહુ જ સુંદર કીર્તન ગાયું છે. ભવન છાંડ બન જઈએ યાતે માઈ ભવન છાંડ બન જઈએ, આંખ રસ કાન રસ બાત રસ નંદ નંદન પે પૈયે. આ સમપ્યકતા ભોગ છે, જેમાં બધી ઇન્દ્રિયો જોડાય છે. કામનું સ્વરૂપ શાસ્ત્રોમાં આપવામાં આવ્યું છે. શ્રોત, ત્વક, ચક્ષુ, જીવા, ધ્રાણાનામ આત્મસંયુક્ત સંયુક્તેન સમુદિષ્ઠાતાન તેષુ તેષુ વિષયેષુ. એટલે કે આપણા આંખ, નાક, કાન બધું જ મન સાથે પોતપોતાના વિષયોને લઈને પોતાના પ્રિયતમ સાથે જોડાઈ જાય એનું કામ છે. આવું કામ ગોપીજનોના હૃદયમાં કૃષ્ણ કૃષ્ણરૂપ પ્રગટ્યો છે. આ સહજ પ્રીતિ કૃષ્ણ સ્વરૂપે જાગી. સહજ પ્રીતિ ગોપાલ હી ભાવે, સહજ પ્રીત ગોપાલ હી ભાવે, મુખ દેખે સુખ હોઈ, સખીરી પ્રીતમ નૈન સુ નૈન મિલાવે. સહજ પ્રીત કમલ ઓર ભાને, સહજ પ્રીત કુમુદિની ઓર ચંદે, સહજ પ્રીત કોકિલા વસંતે, સહજ પ્રીત રાધા નંદ નંદે, સહજ પ્રીત ચાતક ઓર સ્વાતિ, સહજ પ્રીત ધરણી જલધારે. પરમાનંદદાસજી કહે છે કે આ પ્રેમ એવો સહજ છે કે જેવી રીતે સૂર્ય અને કમળને સહજ પ્રેમ છે, જેમ કે કુમુદ અને ચંદ્રની સહજ પ્રીતિ છે. પંચમ રાગમાં ગાતી કોયલ અને વસંત ઋતુને જેમ સંબંધ છે, તેમ રાધા અને નંદનંદનની સહજ પ્રીતિ છે. સ્વાતિના બિંદુ માટે ચાતકની જેવી પ્રીતિ, ધરતી અને વાદળની જેવી પ્રીતિ, તે જ રીતે મન કર્મ વચનથી પરમાનંદદાસજીની પ્રીતિ શ્રી કૃષ્ણમાં છે.
વસંત ઋતુમાં હોળી ખેલના ચાલીસ દિવસો આવે છે. આ ચાલીસ દિવસોને ચાર વિભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. દસ દિવસનો પહેલો તબક્કો, દસ દિવસનો બીજો તબક્કો, દસ દિવસનો ત્રીજો તબક્કો અને દસ દિવસનો ચોથો તબક્કો. સહજ પ્રીતિ કરનાર ભક્તો ચાર પ્રકારના સ્વભાવવાળા હોય. સાત્વિક ભક્તો, રાજસ ભક્તો, તામસ ભક્તો અને નિર્ગુણ ભક્તો. આ ચારે ચાર ભક્તોના પ્રતીક સ્વરૂપ વસંત ખેલના ચાર પદાર્થોનો ઉપયોગ ખેલવામાં ખેલવા માટે કરવામાં આવે છે. ચંદન, છોવા, ગુલાલ અને અબીલ. સફેદ રંગ છે તે સાત્વિક ભાવનો છે અને લાલ રંગ છે તે રાજસ ભાવનો, શ્યામ રંગ તામસ ભાવનો અને ચંદનિયો રંગ એ નિર્ગુણ ભાવનો છે. તમે ગમે તેવા રંગ વાપરો પણ ચાલીસ દિવસ શ્રી ઠાકોરજીને ખેલાવવા માટે આ ચાર રંગો અવશ્ય વાપરવા. પછી કેસુડો વાપરો કે કેસરનો રંગ વાપરો, એ પણ અંતે તો પીળો જ છે. બીજો ભાવ એવો પણ છે કે ચંદન એ શ્રી સ્વામીજીના શ્રીઅંગનો વર્ણ છે. લાલ રંગ એ શ્રી સ્વામીજીના મુખારવિંદ ઉપર જ્યારે આનંદ વધે છે ત્યારે લાલ લાલ ગુલાબી છવાઈ જાય છે એનો છે, અને શ્યામ રંગ છે તે શ્રી સ્વામિનીજીની આંખમાં અંજાયેલો કૃષ્ણ કાજળનો છે. શ્વેત રંગ આપશ્રીના શ્રી અંગ ઉપર આનંદની જે ક્રાંતિ વધી છે એ ક્રાંતિનો રંગ છે. આમ ચોવા, ચંદન, અબીલ, ગુલાલ એ ચાર રંગોથી આપણે આ ભાવથી ખેલાવીએ છીએ. ચાર યુથાધિપતિ પતિઓ છે: શ્રી સ્વામી, શ્રી યમુનાજી, શ્રી ચંદ્રાવલીજી, શ્રી લલિતાજી અને શ્રી સ્વામિનીજી. આમ તો બધા જ ભક્તો દરરોજ સેવા કરે છે, પરંતુ આ બધામાં પણ મુખ્ય કોઈ એક હોય છે. એટલે દસ દસ દિવસ જુદા જુદા સ્વામિનીજીની મુખ્ય સેવાઓ છે. પહેલા દસ દિવસ છે તે યમુનાજીની સેવા છે. જોકે એમની સાથે બીજા ભક્તો પણ જોડાયેલા હોય છે. આ દિવસ વસંત પંચમીથી લઈ મહાસુદ ચૌદસ સુધી સૂક્ષ્મ ખેલ થાય. કેવળ વસંત રાગ જ ગવાય. બીજા બધા રાગ મહાસુદ પૂનમ હોળી દંડો રોપાય ત્યારથી શરૂ થાય. બહાર તમે જો વસંત રાગ જોશો તો એ અલગ રીતે ગવાય છે. એમાં બે જાતમાં ગવાય. પરંતુ આપણે ત્યાં જે વસંત રાગ ગવાય છે એમાં શુદ્ધ શુદ્ધ ગવાય છે. શ્રી ગુસાઈજીએ આપણે ત્યાં પ્રધાન વસંત રાગની શરૂઆત કરી છે. એમ કહેવાય છે કે આ જે સાત સ્વર છે, સા રે ગા મા પ ધ ની, એ જુદા જુદા પક્ષીઓના કેકારવામાં બોલવામાં આવતા સ્વરો છે. ષડજ આ એ મયુરનો કેકારો કેકારવ છે.
ઋષભ એ ચાતકનો સ્વર છે. ગાંધાર યાની ગ પછી કોમળ હોય કે શુદ્ધ હોય, અજ એટલે બકરાના ગળામાંથી નીકળેલો સ્વર છે. મધ્યમ મ શુદ્ધ કે તીવ્ર એ ક્રોંચ પક્ષીના મુખમાંથી નીકળેલો છે. પંચમ એ કોકિલાના એટલે કે કે કોયલના મુખમાંથી નીકળેલો છે. ધૈવત એટલે ધ એ શુદ્ધ હોય કે કોમળ એ મંડૂકના એટલે કે દેડકાના મોઢામાંથી નીકળેલો છે. અને ની નિષાદ એ હાથીની ચિત્કાર, હાથીનો અવાજ છે. આ જે જુદા જુદા રાગો છે એમાં વાદી ને સંવાદી સ્વરો રસ પ્રમાણે આવે છે. મ અને પ આ બે સ્વરો શૃંગાર અને હાસ્યના પ્રધાન સ્વરો છે. તમે જાણો છો કે ભરતમુનિએ આઠ પ્રકારના રસ કહ્યા છે. સાહિત્ય દર્પણકારે નવ પ્રકારના રસ કહ્યા છે અને ભક્તિ માર્ગમાં દસ પ્રકારના રસ છે. મનુષ્યને પોતાના અંતઃકરણમાં જે રસ એટલે કે આનંદ આવે એ ભક્તિમાર્ગ પ્રમાણે દસ પ્રકારે આવે છે અને દરેકના સ્થાયી ભાવ હોય છે. એ સ્થાયી ભાવમાંથી રસની નિષ્પત્તિ થાય. તો મ અને પ એ શૃંગાર અને હાસ્ય રસના પ્રધાન સ્વરો છે. સા અને રે એ રૌદ્ર અને વીર રસના પ્રધાન સ્વરૂપો છે. મ અને ની એ કરુણ રસના પ્રધાન સ્વરો છે. ભયાનક અને અદ્ભુત આ ત્રણ રસના પ્રધાન સ્વરો છે. જ્યારે વસંત રાગની વાત આવી ત્યારે આપણા કુંભનદાસજીએ એક બહુ જ સુંદર પદ ગાયું છે. તેઓ કહે છે કે ભાઈ, તમે બધા રાગોની વાત કરો, હજારો રાગો છે, તેમાં જુદા જુદા સમિશ્રણો પણ છે, પણ ઓર રાગ સબ ભયે બારાતી દુલ્હે રાગ વસંત. જ્યારે જાન ઠાઠમાઠથી નીકળે ત્યારે વરરાજા મુખ્ય હોય તેમ બધા રાગોમાં મુખ્ય રાગ તો વસંત જ છે, કારણ કે એ આનંદ અને પ્રેમનો રાગ છે. આ દસ દિવસની અંદર પ્રિયા પ્રિયતમને બિરાજમાન કરી નંદભવનમાં સૂક્ષ્મ ખેલ થાય છે. આ ખેલમાં પરસ્પરના સૌંદર્યનું દર્શન થાય. આ દિવસોમાં પિચકારી નથી ઉડતી, અબીલ ગુલાલની અંધિયારી નથી થતી અને ઠાકોરજી પાસે અબીલ ગુલાલની પોટલીઓ પણ નથી પધરાવાતી, છડી અને ગેંદ પણ નથી પધરાવવામાં આવતા. અમારા સુરતના ઘરમાં આ દસ દિવસ ગ્વાલના દર્શન સમયે પ્રભુને ખેલાવવામાં આવે છે, કારણ કે આ ઘરનો ખેલ છે. રાજભોગમાં ખેલ હોળી દંડાથી શરૂ થશે, કારણ કે પ્રભુ ઘરેથી નીકળે ને પોળ સુધી એટલે કે ઘરની બહાર ખેલવા માટે પધારશે, એટલે આ પોરીકો ખેલ થશે.
વસંત પંચમીના દિવસે કળશનું પૂજન થાય છે અને કળશમાં આમ્રમંજરીની ડાળખી, ખજૂરની ડાળી, સરસવનો પીળા ફૂલની સરસવના પીળા ફૂલની ડાળી, યવાંકુર, બોરના ફળ, વિવિધ પ્રકારની કળીઓ અને પુષ્પો વગેરે પધરાવવામાં આવે છે અને ઉપર પીળું વસ્ત્ર ઓઢાડવામાં આવે છે. શ્રી વલ્લભાધીશ કી જય.